સુરત શહેરના મોટા વરાછા વિસ્તારના વીઆઈપી સર્કલની બાજુમાં આવેલ સુમન સંગાથ એપાર્ટમેન્ટમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવ ધૂમધામથી ઉજવાઈ હતી. આ કાર્યક્રમમાં સુમન સંગાથ એપાર્ટમેન્ટના ભાઈઓ તથા બહેનો એકસાથે હળીમળી માતાજીના પાવન પર્વની ઉજવણી કરી હતી. માતાજીના ગુંજન સાથે ગરબા રાસના તાલે સૌએ ભક્તિભાવે આનંદ માણ્યો હતો. આજે અષ્ટમીના શુભ દિવસે નાની બાળાઓને માતાજીના રૂપમાં સજાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. સોસાયટીના લોકો દ્વારા માતાજીની આરતી ઉતારી આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. રાસ ગરબા પૂર્ણ થયા બાદ સૌને પ્રસાદ રૂપે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સોસાયટીના તમામ રહેવાસીઓએ એકતા અને સૌહાર્દથી યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે સોસાયટીમાં આનંદ અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો તથા માતાજીના જયઘોષથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું.
એ આપનું નામ?
અ, મારું નામ આજરા રમી સગરામભાઈ છે.
આજે આજના જે નવરાત્રીનો જે મહોત્સવ કરવામાં આવી રહ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
નવરાત્રી એટલે કે નવ નવ દિવસ માતાના દિવસ. આપણે માતાના દિવસ આપણે રાતે ગરબા લઈને ઉજવીએ છીએ. ત્યારે અમારે સુમન સંઘ એ બિલ્ડિંગ દ્વારા રોજ રાતે રાસ ગરબાનું આયોજન થાય. અહીંયા સાંસ્કૃતિક ગીતો સાથે ગરબા લેવાય છે, દોઢિયા જેવા અલગ અલગ રાસ ગરબાઓ લેવાય છે. અહીં અમે સૌ સાથે મળીને ગરબા લઈએ છીએ અને માતાજી એટલે કે અંબે માતાની આરાધના કરીએ છીએ.
અને અત્યારે અહીંયા હાલ કેટલા લોકોએ અંદાજિત ભાગ લીધો હતો?
હા, હાલ અહીં તો નાનાથી માંડીને યુવા અ, નાના બાળકોથી માંડીને વડીલ લોકો સુધી તમામ લોકો ગરબામાં ભાગ લે.
જે હાલ અત્યારે જે કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે એ ખાસ કરીને તમે યુવાનો અને લોકોને શું સંદેશો આપશો?
હાલનો કાર્યક્રમ કરીને અમે યુવાનો અને લોકોને એ સંદેશો આપવા માંગીએ છીએ કે હાલ આ મોબાઈલ આવી ગયો છે તો લોકો આપણી સંસ્કૃતિ, આપણા જૂના પૌરાણિક તહેવારોને ભૂલી જાય છે.
જેને પ્રસાદ બાકી હોય એ સમજાવે.
તો અમે અહીંયા બધા સાથે મળીને રાસ ગરબાઓ કરીને પૌરાણિક તહેવારોને યાદ કરાવવા માંગીએ છીએ.